પચીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ગંગાધરાના જોડવા ગામે વિશ્વ મલેરિયા દિવસની ઉજવણી કરવામાં આવી. પચીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ગંગાધરાના જોડવા ગામે વિશ્વ મલેરિયા દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં જોડવા ખાતે આરાધના ડ્રીમ સોસાયટીમાં જનજાગૃતિ માટે રેલી કાઢવામાં આવી હતી અને લોકોને મલેરિયા રોગ વિશે જાગૃત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આરાધના ડ્રીમ સોસાયટીમાં મહાદેવજીના મંદિર પાસે વિશ્વ મલેરિયા દિવસ નિમિત્તે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સુપરવાઇઝર ધર્મેશભાઈ તેમજ સ્ટાફ, આશા વર્કર બહેનો અને તાલુકા હેલ્થ ઓફિસર તેમજ તાલુકા હેલ્થ સુપરવાઇઝર હાજર રહ્યા હતા. ત્યારબાદ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સુપરવાઇઝરે મલેરિયા રોગના લક્ષણો, નિદાન, સારવાર તેમજ અટકાયતી પગલાં વિશે સમજ આપી હતી. Prashant Patel, A B forty eight news, Bardoli.